દર્શક મિત્રો, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારે વરસાદને કારણે મહી નદીમાં ભારે પૂરની ખેડા જિલ્લામાં ચેતવણી. ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા આજે સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવવામાં આવ્યું છે કે ભારે વરસાદને કારણે મહી નદીના કડાણા અને પાનમ ડેમમાંથી અંદાજે 3.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવનાર છે, જે અંદાજે રાત્રે 11:30 કલાકે વણાકબોરી વિયર પાસે પહોંચશે અને ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના નાગરિકોને નદી કિનારેથી દૂર રહેવા અને સુરક્ષિત સ્થાનો પર ખસી જવા ખેડા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિનંતી કરવામાં આવી છે. આપાતકાલીન પરિસ્થિતિમાં નીચે આપેલા કંટ્રોલ રૂમ નો સંપર્ક કરવા વિનંતી: 1077 0268 255 3356 અથવા 57. અહેવાલ doctor Rohit H Dave, Gujarat secure news, Kheda.
પ્રજાજનોથી મારી આગ્રહપૂર્ણ વિનંતી છે કે આપણા જિલ્લામાં વણાકબોરી વિયરથી રાત્રે 11:30 વાગ્યાની આજુબાજુ આશરે 3.5 લાખ ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવે છે. એના લીધે ઠાસરા અને ગલતેશ્વરના મહી નદીના જે કિનારેના ગામો છે, એના બધા રહેવાસીઓથી હું વિનંતી કરું છું કે જ્યાં સુધી આ પાણી છોડવામાં આવી રહ્યા છે તો નીચાણવાળા વિસ્તારમાં તમે લોકો ખેતરમાં અથવા નદી કિનારે જવાનું ટાળો અને જે નીચાણના વિસ્તારો છે એને ઇવેક્યુએશનની પ્રક્રિયા અમે હાથ ધરી છે, આમાં તમે મદદરૂપ બનો અને આપણે કોઈ પણ જનહાનિ, ધનહાનિ, પશુહાનિ આ દરમિયાન આપણા જિલ્લામાં ના થાય એ આપણી સંયુક્ત જવાબદારી છે. વહીવટી તંત્ર આમાં તમારા સાથે ઊભા છે અને પોલીસ તંત્ર પણ આ કામગીરીમાં જોડાયા છે.